બે દિવસના અસહ્ય બફારા બાદ મહુવામાં મેઘરાજાનું થયું આગમન. આજે સવારથી હતું ગરમીનું સામ્રાજ્ય. બાદમાં વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. ગરમીથી અકળાયેલા લોકોએ વરસાદમાં નહાવાનો પણ લાભ લીધો. નજીવા વરસાદથી પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થયા. શાક માર્કેટ, ગાર્ડન રોડ, બગીચા ચોક સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા, પરંતુ પાલિકા પાસે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ કોસ્ટલ બેલ્ટના કલસાર, કોટડા, નેપ સહિતના ગામોમાં પણ ધીમી ધારે વરસાદ નોંધાયો. ત્યારે બીજી તરફ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હોય તેવા અહેવાલ આવી રહ્યા છે. બગદાણા વિસ્તારમાં વરસાદી માહોલ, મોણપર, ખારી, દેગવડા, ડુંગર સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાવા પામ્યો છે. આજે સવારથી જ વરસાદમાં વાતાવરણ પલટાયું હોય તેવું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. વાવણી બાદ આ વિસ્તારમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો, ખેડૂતો ખુશખુશાલ થયા છે. ધીમી ધારે અને સારા વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી.